બનાસકાંઠા ચર્ચામાં છે તો બનાસકાંઠાના ખેડૂતોની પણ વાત કરીએ. દેશમાં અદ્ભુત ખેતી કરતા જિલ્લાઓમાં કે પછી ખૂબ સરસ રીતે પોતાની જમીનની જાળવણી કરતા, પ્રકૃતિ માટે, પર્યાવરણ માટે વધારે જાગૃત અને સચેત રહેતા, પાણી માટે વધારે સક્રિય રહેતા જિલ્લાઓમાં કચ્છ અને બનાસકાંઠા જેવા જિલ્લાઓ ટોચ પર આવે છે અને આખા દેશમાં ટોચ પર આવે છે, માત્ર ગુજરાતમાં નહીં. એમનું કોન્ટ્રીબ્યુશન ખૂબ વધારે છે આ દેશને અને રાજ્યને કૃષિના ક્ષેત્રમાં એક અલગ જગ્યાએ લઈ જવામાં. બનાસકાંઠાના ખેડૂતો ખૂબ મહેનતથી ખેતી કરે છે, આખા ગુજરાતના ખૂબ મહેનતથી કરે છે, પણ બનાસકાંઠાના ખેડૂતો ટપક સિંચાઈ પદ્ધતિથી માંડીને ફુવારા જેવી સિસ્ટમનો એટલે ઉપયોગ કરે છે કેમ કે તળ ઊંડા ગયા, પાણી જ્યારે ગાયબ થતું દેખાયું ત્યારે એમને ખબર પડી કે પાણી નહીં હોય તો નહીં જીવી શકાય. તરસ શું છે એ બનાસકાંઠા જાણે છે અને એટલે એ ખેતી વધારે સારી રીતે કરી શકે છે અને એટલે એમના ત્યાંના ખેડૂતોને ખબર પડે છે કે એમણે કઈ વાતની કાળજી રાખવાની છે. પણ આ વખતે એમણે બટાકાનું ઉત્પાદન કર્યું અને બનાસકાંઠામાં અને ઓલ ઓવર બટાકાનું જે ઉત્પાદન છે એ જે અપેક્ષિત હતું એના કરતાં વધારે થયું. અપેક્ષિત કરતાં વધારે, સામાન્ય કરતાં 10% વધારે બટાકાનું પ્રોડક્શન થયું છે. બટાકાનું વધારે પ્રોડક્શન થયું અને કોલ્ડ સ્ટોરેજ ખૂટી ગયા, કોલ્ડ સ્ટોરેજમાં જગ્યા નથી તો અચાનક જ ભાવ ગગડી ગયા. ડિમાન્ડ અને સપ્લાય અને બજારના આધારે જ્યાં સુધી ખેડૂતોને તોલાતા રહેશે અને મપાતા રહેશે ત્યાં સુધી એ ખેડૂત ગમે તેટલો પ્રગતિશીલ થાય, એ ખેડૂત ગમે તેટલી મહેનત કરે, એની કદર કોઈ નહીં કરી શકે. આપણા દેશમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટથી માંડીને એને જાળવવાની સ્ટોરેજની અને પ્રોસેસિંગની વ્યવસ્થાઓ બહુ જ મોટો પડકાર છે. આપણે ત્યાં ખેડૂતો અથવા બહુ જ બધી સંસ્થાઓ ટામેટાનો જ્યારે પાક લે ત્યારે ઘણા બધા ટામેટા ફેંકી દેવા પડે, ખેડૂતને ભાવ ન મળે અને એ જ દેશ પોતાનો કેચઅપ બનાવવા માટે ટોમેટોની પ્યોરી છે એ ઇમ્પોર્ટ કરે. આવું ઇમ્બેલેન્સ છે. આપણે પણ તો પ્રોસેસિંગ યુનિટ સ્થાપીને કોઈ પણ રીતે ગમે તે કરીને પણ એ ટોમેટોની જાળવણી અને બાકીનું બહુ બધી રીતે એનું બલ્કમાં પ્રોડક્શન કરી શકીએ એમ છીએ, પણ છતાંય આપણે એ હજી સુધી નથી કરી શક્યા. કરી રહ્યા છીએ તો પણ એ સરખામણીએ નહીં જેટલી સરખામણીએ ખેડૂતોને એનો ભાવ એની સિઝનમાં મળવો જોઈએ. બટાકાની સાથે પણ એ જ ગેમ થઈ રહી છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટ ચેઇન આપણી એટલી બધી બેલેન્સ નથી થતી. જેટલા લાખ ટન આપણે ત્યાં પ્રોડક્શન થાય છે એની સામે ખેડૂતને ત્યાં જ્યારે પ્રોડક્શન થોડું પણ વધારે આવે ત્યારે એ અટવાઈ જાય છે. પહેલાં ખેતરમાંથી, સીધા ખેતરમાંથી વેપારી લઈ જતા અને એ વખતે 180 રૂપિયે મણના ભાવ એને મળતો. એટલે જ્યારે કોઈ પણ વેપારી આવે એને ખેડૂતને બીજો કોઈ કોસ્ટ નથી લાગતો, સીધા જ ખેતરમાંથી વેપારી લઈને જાય છે, 180 રૂપિયા પ્રતિ 20 કિલો એને આપી દે છે. હવે જેવા કોલ્ડ સ્ટોરેજ ઘટી રહ્યા છે અને જગ્યા નથી એવું સ્થિતિ સામે આવી, 120થી 125 રૂપિયા ભાવ થઈ ગયો. ખેડૂતને આ વખતે બિયારણ મોંઘું પડ્યું, એની પડતર જ 150 રૂપિયાની આજુબાજુ થઈ છે. હવે એ ખેડૂત જો મજબૂરીમાં 125 રૂપિયામાં એ ખેડૂત એ બટાકા વેચી દે છે, જો એને પૈસાની જરૂર છે તાત્કાલિક, એની પાસે બીજો કોઈ રસ્તો નથી, તો એ એક મણ પર 20 કિલો પર 25 રૂપિયા જેટલું નુકસાન કરવાનો છે. એ નુકસાની કોણ ભોગવે? ખેડૂત જાતે જ ભોગવે, એની પાસે બીજો કોઈ રસ્તો નથી હોતો. ખેડૂતના જ્યારે એના પ્રોડક્શન કોસ્ટ કે બાકી બધું ગણવામાં આવે છે ત્યારે એ નથી જોવામાં આવતું કે એની પોતાની મહેનત કે મજૂરી, એની શ્રમની કિંમત કેટલી ગણશો તમે.
ખેડૂતની એ ગણતરીમાં એની શ્રમની કિંમત તો ગણાતી જ નથી અને એવા સમયમાં જો ખેડૂતને નુકસાન ભોગવવાનો વારો આવે છે તો બહુ જ બધી સમસ્યા રહેવાની છે. કંપનીઓ પહેલેથી જ કોલ્ડ સ્ટોરેજ બુક કરાવી દેતી હોય છે અને એટલે જ ખેડૂતોના ભાગે નથી આવતું. અપેક્ષા રાખીએ કે ખેડૂતનો બટાકાનો પ્રોબ્લેમ બહુ ઝડપથી જલ્દી સોલ્વ થઈ શકે.